તો કેમ છો મિત્રો? જય હિન્દ, જય ભારત, જય માતાજી. ભાવનગરથી યક્ષજીતસિંહ ચુડાસમા. તો મિત્રો, આજે આપણે શીખવાનું છે સ્વિંગ ટ્રેડિંગ. તો સ્વિંગ ટ્રેડિંગ વિશે પહેલા હું તમને એક માહિતી આપી દઉં કે સ્વિંગ ટ્રેડિંગ શું છે. મિત્રો, સ્વિંગ ટ્રેડિંગ એટલે એ રીતની ટ્રેડિંગ કે તમે કોઈ પણ સ્ટોકને બાય કરો છો કોઈ ચોક્કસ એરિયામાંથી અને એ થોડા દિવસો, થોડા અઠવાડિયા અથવા તો પંદર દિવસ, વીસ દિવસ કે એક મહિનો સુધી તમારી પાસે ડિલિવરી બેઝ પડ્યો રહે અને તમે આને ડિલિવરી બેઝ પરચેસ કર્યો હોય તો આ જે પરચેસિંગ થયું એ સ્વિંગ ટ્રેડિંગ કહી શકાય મિત્રો. એટલે કે બે પાંચ દસ દિવસથી માંડીને એક દોઢ મહિના સુધીના સમયને આપણે સ્વિંગ ટ્રેડિંગ કહી શકીએ. તો મિત્રો, આજે આપણે સ્વિંગ ટ્રેડિંગમાં શીખવાનું છે કે તમે સ્ટોક સિલેક્શન કઈ રીતે કરશો, તમે સ્વિંગ ટ્રેડિંગ કરવું હોય તો કયા પેરામીટર્સથી તમે સ્ટોક સિલેક્શન કરવું, કયો સ્ટોક તમારે લેવો જોઈએ, કયો ના લેવો જોઈએ. આ પેરામીટર્સ શોધવા માટે તમે આ સ્ટોક સિલેક્શન કરશો, તમે કોઈ સ્ટોકને પરચેસ કરશો એઝ અ સ્વિંગ ટ્રેડિંગ, પણ મિત્રો એને આપણે સ્ટોકનું સિલેક્શન કઈ રીતે કરશું? તો આપણી પાસે કઈ ચોક્કસ પેરામીટર્સ તો હોવા જોઈએ ને કે ભાઈ નહીં, આ સ્ટોક સારો છે, આ સ્ટોક ખરાબ છે, આ સ્ટોક હું લઈશ. તો ફંડામેન્ટલી ઇમ્પ્રુવમેન્ટ હોવો જોઈએ, વત્તા ઇન્સ્ટિટ્યુશન સપોર્ટ હોવો જોઈએ. પણ મિત્રો, institution support, advance price action એ બધું એકદમ પ્રો લેવલની વાત છે. આજે આપણે એક બેસિક વસ્તુ શીખીશું કે આપણે સ્વિંગ ટ્રેડિંગ કયા પેરામીટર્સ ઉપર કરવું જોઈએ. તો મિત્રો, આપણે લઈશું એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ ટ્વેન્ટી. હું શેરખાનનો સોફ્ટવેર ટ્રેડ ટાઈગર યુઝ કરું છું. તમે કયો તમે દુનિયાનો કોઈ પણ સોફ્ટવેર યુઝ કરતા હોય મિત્રો, એનાથી કોઈ ફરક નથી પડતો. જો તમે ટ્રેડિંગ વ્યૂ પણ યુઝ કરતા હોય તો હું એમાં પણ તમને બતાવી શકું છું. તો આપણે ટ્રેડિંગ વ્યૂ જોઈ લઈએ. તો મિત્રો, હવે આમાં આપણે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ ટ્વેન્ટી મૂકી આપશું. તો મિત્રો, આ છે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ. હવે અહીંયા આપણે કોઈ પણ સ્ટોક લઈ લઈએ, ધારો કે આપણે રિલાયન્સનો સ્ટોક આપણે લઈ લઈએ. તો મિત્રો, આપણે અહીંયા રિલાયન્સ ઇન્ફ્રાનો એક સ્ટોક લીધો છે, જે પોતાના એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજની ઉપર જ્યારે ટ્રેડ કરે છે ત્યારે આપણે તેને બાય કરી શકીએ. તો મિત્રો, હવે આપણે યુઝ કરવાનું છે ડે કેન્ડલનું. ડે કેન્ડલ એટલે કઈ રીતનું કે આ એક કેન્ડલ એક દિવસની હોવી જોઈએ. હવે મૂવિંગ એવરેજ ટ્વેન્ટીની ઉપર જ્યારે તે નીકળે છે અને મિત્રો આ રીતે તમે જોઈ શકો છો કે સ્વતંત્ર કેન્ડલ બને, મૂવિંગ એવરેજની ઉપર સ્વતંત્ર કેન્ડલ બને, એક કેન્ડલ નીચે હોય, મૂવિંગ એવરેજને ટચ હોય ત્યારે આપણે નથી ખરીદી કરવાની. પરંતુ મિત્રો, મૂવિંગ એવરેજની ઉપર જ્યારે એક સ્વતંત્ર કેન્ડલ બને છે ઇન્ડિવિડ્યુઅલ, ત્યારે આપણે એને બાય કરી શકીએ. તો મિત્રો, આ જે કેન્ડલ છે સ્વતંત્ર કેન્ડલ, એની નીચેની કેન્ડલમાં આપણે સ્ટોપ લોસ અહીં રાખી શકીએ. આ આપણો સ્ટોપ લોસ હોઈ શકે મિત્રો. તો હવે આપણે જોઈએ કે અહીંયા રિટર્ન ઓફ પર્સન્ટેજ કેટલું મળ્યું છે. તો મિત્રો, સ્વતંત્ર કેન્ડલ બની ગઈ અને એન્ડ ઓફ the day લઈએ તો પણ તમે જુઓ તો આ રિટર્ન આપણું ગયું છે ઓછામાં ઓછું પચાસથી પંચાવન ટકા. તો પંચાવન ટકા જેટલું રિટર્ન આણે આપી દીધું છે એકવીસ બાર, એટલે કે એકવીસ ટ્રેડિંગ ડેઝ.
એકવીસ દિવસ એવા કે જેમાં ટ્રેડિંગ ચાલુ હતું, એટલે કે સમથિંગ આપણે ગણી શકીએ કે એક મહિનાના સમયગાળામાં તમને આ રિલાયન્સ ઇન્ફ્રાએ પચાસ ટકાનું પંચાવન ટકાનું વળતર આપી દીધું છે. પણ મિત્રો, આવા સ્ટોક આપણે કઈ રીતે ફાઇન્ડ કરશું, કઈ રીતે આને શોધશું? તો મિત્રો, આપણે જઈએ પાછા ટ્રેડ ટાઈગર ઉપર. તો મિત્રો, તમે ટ્રેડ ટાઈગરના યુઝર હોય તો તમને ખ્યાલ હશે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ, તો એસ પ્રેસ કરવાનો છે અને એ પ્રેસ કરવાનો છે અને આ રીતે એવરેજ, તો એમાં ઈ અને ટ્વેન્ટી એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ. તો મિત્રો, શેરખાનમાં જે મૂવિંગ એવરેજ છે એમાં ફાયદો શું છે? તો હું યુઝ કરું છું તો એમાં ફાયદો શું છે? તો મિત્રો, ફાયદો એ છે કે જ્યારે આ સ્ટોક ડાઉન ટ્રેન્ડમાં અને ઈએમએ ની નીચે ટ્રેડ કરતો હોય ત્યારે ઈએમએ લાલ થઈ જાય છે, અને જ્યારે સ્ટોક ઈએમએ ની ઉપર હોય ત્યારે ઈએમએ પોતે છે ને એ એકદમ ઘાટી ગ્રીન થઈ જાય છે. તો મિત્રો જુઓ, બે વીક અને પાંચ દિવસ એટલે મોટા મોટા આપણે માનીએ તો ત્રણ વીક માટે આ સ્ટોકે સત્તર ટકા રિટર્ન આપી દીધું છે. તો મિત્રો, આની નીચેનો આપણો સ્ટોપ લોસ હોય, પણ હવે આપણે સ્ટોકનું સિલેક્શન કઈ રીતે કરશું? તો મિત્રો, એનએસસીમાં છવ્વીસો સ્ટોક છે, ઓલ ઓવર શેર બજારમાં અઠ્યોતેરસો થી આઠ હજાર સ્ટોક છે. તો તેને આપણે કઈ રીતે ફાઇન્ડ કરશું, સ્ટોકનું સિલેક્શન કેવી રીતે કરવું, આપણે ક્યાં ગોતવો? તો હવે મિત્રો, આપણે સ્કેનર ઉપર જઈએ. આજે હું તમને બે સ્કેનર શીખવાડવાનો છું. પહેલું સ્કેનર છે મિત્રો ટ્રેડ ટાઈગરનું, જે હું પોતે યુઝ કરું છું. બીજું સ્કેનર છે ચાર્ટ લિંકનું, જે તમે ફ્રી ઓફ યુઝ કરી શકો છો અને ટ્રેડિંગ વ્યૂમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. તો ચાલો હવે આપણે બે સ્કેનર આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલા આપણે સ્કેનર ઉપર આવી જઈશું, તો એસકે એજ્યુકેશન અને ન્યૂ સ્કેનર. તો હવે આ સ્કેનર આપણે ડે કેન્ડલ ઉપર બનાવવાનું છે કે એક દિવસની એક કેન્ડલ, my scan, અને આને નામ આપશું આપણે ઈએમએ ગુજરાતી. મિત્રો, તમે ગમે તે નામ આપી શકો, મારે ઝાઝા બધા સ્કેનર હોય એટલે યાદ રાખવામાં મને સરળતા પડે એટલા માટે હું આ નામ આપું છું. તો મિત્રો, એલટીપી, એલટીપી એટલે લાસ્ટ ટ્રેડેડ પ્રાઇસ, એટલે કે close greater than exponential moving average twenty. તો L T P greater than E M A twenty, તો એડ ટુ ગ્રીડ, આપણે એને ગ્રીડ કરી દીધું મિત્રો. તો હવે પછી અહીંયા આપણે કન્ડિશન નાખવાની છે કે આજનો લો એ greater than E M A twenty. મિત્રો, મારે સ્વતંત્ર કેન્ડલ જોઈએ છે, છૂટી કેન્ડલ જોઈએ છે, ઈએમએ ને ટચ કરતી કેન્ડલ મારે નથી જોઈતી. હવે L T P greater than previous high, તો મિત્રો previous low less than E M A twenty. તો મિત્રો, મારે પાછળની કેન્ડલ જે જોઈએ છે આવડી આ એ ઈએમએ ની નીચે જોઈએ છે, બરોબર. પછી હું આરએસઆઈ નું પેરામીટર્સ પણ નાખીશ, એટલે કે આપણા હાથમાં મોમેન્ટમ સ્ટોક આવે, એકદમ ઠરી ગયેલો સ્ટોક આપણે નથી જોતો. R S I greater than or equal પંચાવન.
આમ તો પચાસ પણ નાખી શકો તમે. તો સેવ અને રન કરાવીએ મિત્રો. તો તમે આનો સ્ક્રીનશોટ તમે ખેંચી શકો છો મિત્રો. EMA Gujarati bull ઇલ સક્સેસ. મિત્રો, આપણા હાથમાં બત્રીસ સ્ટોક આવી ગયા છે અત્યારે. જુઓ, હું તમને દેખાડું. આપણે બત્રીસ સ્ટોક આવી ગયા છે, પણ આપણે બધા નહીં લઈએ, આપણે એનું સ્ટોક સિલેક્શન કરશું. બિગટેડ, બિગટેડ પ્લસ અને નિફ્ટી પાંચસો. તો મિત્રો, હવે ફક્ત સત્તર સ્ટોક આવી ગયા જે આપણા કામના છે. ચાલો બત્રીસે બત્રીસ રહેવા દઈએ. આજે આજે ઈટીએફ અને એનએફઓ આ એક કેન્સલ કરીએ અને બાકી બધા આપણે સ્ટોક રહેવા દઈએ. તો મિત્રો, આ રીતે મેં બધાનું સિલેક્શન કર્યું અને આ કાળો ડોટ જે છે એને મેં દબાવી દીધો, ક્લિક કર્યો. તો મિત્રો જુઓ, પાછળ આપણી માર્કેટ વોચ બની ગઈ. તો આ બધા સ્ટોકની માર્કેટ વોચ બની ગઈ. તો હવે આ ચાર્ટને ઉપાડીને આપણે અહીંયા ફિટ કરી દઈશું અને અહીંયા લઈ આવશું. પરંતુ મિત્રો, એ પહેલા આપણે એક થોડુંક કામ કરી લઈએ. આનો ડીએટીઆર. તો મિત્રો જુઓ, ચાર રૂપિયાનો ચુમ્માલીસ પૈસાનો સ્ટોક છે. તો એવા સ્ટોક આપણે નથી જોતા, તો આપણે એને પ્યોરિફાયર કરી નાખશું. આપણે ઓછામાં ઓછા તેર રૂપિયાવાળાનો સ્ટોક ડિલિવરી, એનો ડીએટીઆર છે મિત્રો તેર રૂપિયા અને સ્ટોકની પ્રાઇસ છે, કરંટ માર્કેટ પ્રાઇસ છે બસો બ્યાસી રૂપિયા હેઠળનો આપણે સ્ટોક નહીં લઈએ મિત્રો. તો હું પેની સ્ટોક નથી લેતો, તમે રાખી શકો છો. તો મિત્રો, ડીએટીઆર એટલે તમને કહી દઉં, ડીએટીઆર એટલે ડીએટીઆર એટલે ડેઇલી એવરેજ ટ્રુ રેન્જ. એટલે કે મિત્રો, કોઈ પણ સ્ટોક આખા દિવસમાં છેલ્લા ચૌદ દિવસમાં આટલા રૂપિયા ચાલ્યો છે. ધારો કે આનો ડીએટીઆર બસો ને સોળ રૂપિયા છે, કાઇનેસનો સૌથી છેલ્લો સ્ટોક. તો કાઇનેસનો ડીએટીઆર બસો સોળ રૂપિયા છે, એટલે કે રોજના છેલ્લા ચૌદ દીથી તે રોજના બસો સોળ રૂપિયા તો ચાલે જ છે. એટલે કે મિત્રો, ડીએટીઆર એટલે એની એક એવરેજ કે સ્ટોક છેલ્લા ચૌદ દિવસમાં કેટલો ચાલ્યો છે એવરેજ. તો સ્ટોક પોતાના છેલ્લા ચૌદ દિવસથી બસો સોળ રૂપિયાની એવરેજ છે, ઉપર કે નીચે એ બંને સાઈડ હોઈ શકે, પણ આટલી એ મુવમેન્ટ આપે જ છે, જેને આપણે ડીએટીઆર કહી શકીએ. હવે આપણે જોઈ જોઈએ કે આપણા પેરામીટર્સ ઉપર સ્ટોક આવે છે કે કેમ. તો સૌથી પહેલા છે આનો લો આની નીચે છે અને આ રાઈટ છે, તો આ પણ એક ટ્રેડેબલ સ્ટોક છે. ચાલો ડિલિવરી, આ પણ ઈએમએ ની ઉપર છે, આ પણ ઈએમએ ની ઉપર છે. મિત્રો, આપણા પેરામીટર્સ ઉપર બધા સ્ટોક ઈએમએ ની ઉપર આવ્યા છે, એટલે કે આપણે આવી રીતે રેલી સ્ટાર્ટ થાય એવો સ્ટોક જોઈએ છે. મિત્રો, લો એની નીચે છે અને અહીંથી રેલી સ્ટાર્ટ થઈ શકે છે. બીજું આ મિત્રો સાવ બેસિક છે, આપણે એડવાન્સ સિરીઝ ઉપર જઈશું ત્યારે આપણે ધીમે ધીમે જોઈશું કે આપણે કઈ રીતનું આમાં વર્ક કરી શકીએ. અહીંથી રેલી સ્ટાર્ટ થવા ઉપર છે ગોદરેજ, મેદાંતા. ચાલો મિત્રો, આ પણ એક રેલી સ્ટાર્ટ થવાની નિશાની છે. એટલે કે મિત્રો, આપણે આ કન્ડિશન ગોતી છે કે ભાઈ સ્ટોકમાં આ પ્રીવિયસ કેન્ડલનો લો છે ઈએમએ ની નીચે હોવો જોઈએ અને સ્વતંત્ર કેન્ડલ છૂટી બને. તો મિત્રો, જ્યારે જ્યારે આવી રીતે રેલી થાય છે ત્યારે બાર પંદર ટકા ક્યાં ગયા હતા ક્યાં નહીં આપણને ખૂબ જ સરળતાથી મળી જાય છે. ચાલો, જો આ પણ રેલી કરવા તૈયાર છે, હિન્દુસ્તાન યુનિલીવર. ચાલો, રેડિકો ખેતાન. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મારા પહેલાના બધા ટ્રેડ છે અને સારામાં સારા ટ્રેડ ચાલેલા છે. મેં વન is two સેવન લીધા છે, પણ અત્યારે જો મેં હજી કેરી ફોરવર્ડ કર્યા હોત તો મને વન is two thirteen એટલે કે સારામાં સારો રિસ્ક રિવોર્ડ મળે. જુઓ મિત્રો, આ પણ તમે જોઈ શકો છો ચોપન ટકા, સો ટકા, ત્રણ મહિનામાં સો ટકા રિટર્ન. તો મિત્રો, જ્યારે રેલી સ્ટાર્ટ થાય છે ત્યારે આપણે આને જોઈશું. ચાલો, આ પણ તમે જોઈ શકો છો, કાઇનેસ, કાઇનેસ is bullish. તો મિત્રો, કાઇનેસ નામનો સ્ટોક છે, એફએનઓનો સ્ટોક છે અને આ બુલિશ થવાની તૈયારી કરી રહ્યો છે મિત્રો. તો ચાલો, હવે આટલા સ્ટોક હતા. હવે સૌથી પહેલું મિત્રો એક તમને વાત જણાવી દઉં કે ઈએમએના સ્કેનરમાં આવેલા બધા જ સ્ટોક ટ્રેડેબલ નથી હોતા. આ બધા સ્ટોકનું હજી ફિલ્ટ્રેશન બાકી છે. પહેલી વસ્તુ, આનો ડિલિવરી ડેટા ચેક કરવાનો છે, આનું મોમેન્ટમ ચેક, આપણા બ્રેકઆઉટ સેટઅપમાં આ સ્ટોક આવે છે કે કેમ, ઇન્સ્ટિટ્યુશનનો સપોર્ટ છે કે કેમ, મોટા ટાઈમ ફ્રેમ ઉપર બ્રેકઆઉટ થયું છે કે કેમ, ક્રેડિબિલિટી અને સેક્ટર વાઇઝ સેક્ટર રોટેશનમાં છે કે કેમ, બિઝનેસ સાયકલમાં આવી ગયેલો છે કે કેમ, ફંડામેન્ટલી આ સ્ટોક ઇમ્પ્રુવમેન્ટ છે કે કેમ, એડવાન્સ પ્રાઇસ એક્શનમાં આ પેરામીટર્સ ઉપર આપણો સ્ટોક બેસે છે કે કેમ, પ્રાઇસ છે એ ચાર્ટના કયા લોકેશન ઉપર છે, એટલે કે કર્વમાં પ્રાઇસનું લોકેશન ક્યાં છે. મિત્રો, આ બધા મેક્સ ટુ મેક્સ ફિલ્ટ્રેશન બેઠાડવા પડે. આ ખૂબ એડવાન્સ વસ્તુ છે મિત્રો, પરંતુ આપણે ધીમે ધીમે આમાં ઇમ્પ્રુવમેન્ટ કરશું અને આગળ આપણે શીખતા જઈશું. અત્યારે એક બે સિરીઝમાં હું તમને શીખવાડી પણ ન શીખું અને તમે શીખી પણ ના શકો. તો ચાલો મિત્રો, હવે ચાર્ટ લિંક પણ આનું સ્કેનર બનાવીએ. તો મિત્રો, આ રીતે જ્યારે સ્કેનર હોય ત્યારે આપણે અહીંયા પ્લસનું આઇકન કરવાનું છે અને આને કરવાનું છે ક્લોઝ, પછી ગ્રેટર ધેન, પછી અહીંયા આપણે સિમ્બોલ નાખી દેવાનું છે E M A, E M A daily close greater than twenty. તો મિત્રો, આપણો જે ડેઇલી ક્લોઝ છે પ્રાઇસ એ ગ્રેટર ધેન ડેઇલી ઈએમએ ટ્વેન્ટીની ઉપર હોવી જોઈએ. તો મિત્રો, હવે અહીંથી પેરામીટર્સ છે એને આપણે કોપી કરી લેવાનું છે, બરોબર, ડુપ્લિકેટ ફિલ્ટર. તો હવે આ ડેઇલીની જગ્યાએ one day ago, one day ago low, પછી અહીંયા આવી જશે less than daily E M A twenty. તો હવે આપણે આને રન કરી દઈશું. આટલી કન્ડિશન આપણે સેવ કર્યા પછી રન કરી દઈશું. તો જુઓ મિત્રો, અહીં તમને દેખાશે રિઝલ્ટમાં કે તમારી જે ડે કેન્ડલ છે એ લગભગ લગભગ ઈએમએ ની ઉપર છે, પ્રીવિયસ કેન્ડલ છે એ ઈએમએ ની નીચે છે. તો મિત્રો, આ હતું ઈએમએ નું સ્કેનર. તમે આ રીતે બે બે કન્ડિશન સેવ કરી શકો છો. ચાર્ટ લિંકમાં એકદમ ફ્રી ઓફ છે, ટ્રેડિંગ વ્યૂમાં આનો યુઝ કરી શકો છો. પણ મિત્રો, હું બધા પેઇડ સોફ્ટવેર વાપરું છું. હવે મારા હું પેઇડ સોફ્ટવેર વાપરું એની તમને એક અંદાજ આપી દઉં. તો મિત્રો, આ મારું શેરખાનનું ટ્રેડ ટાઈગર છે, એચકે એજ્યુકેશન ટૂલ, જે ત્રણ લાખ સિત્તેર હજારનું છે. એ સિવાય મિત્રો, હું સ્પાઈડર સોફ્ટવેર વાપરું છું જે સિત્તેર હજારનો છે. એ સિવાય મિત્રો, આઈ ફોર ઓપ્શન અને આઈ ચાર્ટ, આ બે વસ્તુ વાપરું છું. તેનું સબસ્ક્રિપ્શન અનુસંધાને એકનું બાર હજાર, એકનું સત્તર હજાર. તો મિત્રો, આ રીતે હું બધા સોફ્ટવેર પેઇડ વાપરું છું, પરંતુ તમારે કોઈ પેઇડ સોફ્ટવેર વાપરવાની જરૂર નથી. તમારે આ ચાર્ટિંગ ફ્રી છે અને મિત્રો ટ્રેડિંગ વ્યૂ, આ બે થકી તમારું કામ થઈ જશે. તો ચાલો મિત્રો, અને મિત્રો તમે આ જ્યારે સ્ટોક ખરીદો છો ત્યારે તમે આનો સ્ટોપ લોસ કઈ રીતે રાખશો? તો મિત્રો, તમારે સ્ટોપ લોસ નક્કી નથી કરવાનો, તમારે ટ્રેલિંગ તમારે સ્ટોપ લોસ એ રીતે નક્કી કરવાનો છે કે તમે જ્યાંથી પણ એન્ટ્રી લ્યો છો એની પ્રીવિયસ કેન્ડલનો લો તમારો સ્ટોપ લોસ છે. અને રહી વાત ટાર્ગેટની મિત્રો, તો તમારે ટાર્ગેટ નક્કી નથી કરવાનો. ટાર્ગેટ તમારો એ રીતે નક્કી થશે, અહીંથી તમે એન્ટ્રી લીધી છે મિત્રો, તમારે પ્રોફિટ રાઇડ કરવો છે. જ્યારે પણ પ્રાઇસ ક્લોઝ થઈ જાય પ્રાઇસ ક્લોઝ થઈ જાય ઈએમએની નીચે, ત્યારે તમારે અહીંથી એક્ઝિટ લઈ લેવાનું છે. એટલે કે આપણે જોઈશું મિત્રો, તો એક જ સિરીઝમાં સાડત્રીસ ટ્રેડિંગ ડેઝમાં તમને ચુમ્માલીસ પર્સન્ટ, એટલે કે તમારો ટ્રેલિંગ સ્ટોપ લોસ હિટ થઈ ગયો, તો ચુમ્માલીસ ટકા તમને આમાં રિટર્ન મળી શકે છે. મિત્રો, સારા સ્ટોક સિલેક્શન માટે હજી આપણે એક સારા વિડીયો બને ત્યાં સુધી જલ્દીમાં જલ્દી લઈને આવશું. ત્યાં સુધી મિત્રો જોડાયેલા રહો ચેનલ પર. અને જો તમે ફાસ્ટ લર્નર હોય તો મારી એક બીજી ચેનલ છે જેમાં હું ટ્રેડિંગના ટ્રેડિંગના બધા સોફ્ટવેર, એના સ્કેનર અને એના કોડિંગ હું શીખવું છું. એ પણ હું તમને ડિસ્પ્લે કરી દઉં કે મારી બીજી ચેનલનું નામ શું છે. તો મિત્રો, આ મારી એકદમ હિન્દી વર્ઝનની જે તો મિત્રો આ મારી બીજી યુટ્યુબ ચેનલ છે, એમાં હું ખૂબ એડવાન્સ લેવલના સ્કેનર અને એના કોડિંગ શીખવું છું. તમે આ પણ જોઈને જલ્દીથી જલ્દી આ વસ્તુ શીખી શકો છો. મિત્રો, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.